એ વાઘુભા, ઊભા રહો ઊભા રહો, આટલા બધા તૈયાર થઈને ક્યાં ઉપડ્યા? આ તો પેલો જેમ્સ બોન્ડ જતો હોય એવું લાગે છે. અરે ફૂમતા, તને ખબર નથી? તારા વાઘુભા હવે મોટા માણસ બની ગયા છે. મેં નોકરી ચાલુ કરી છે, નોકરી. હે, નોકરી? કઈ કંપનીમાં? ગૂગલમાં કે પછી ગલ્લા પર? ગલ્લા પર નહીં લ્યા, હું સિક્યુરિટી ગાર્ડ બન્યો છું. જેવી તેવી વાત નથી, આખા બંગલાની જવાબદારી મારા માથે છે. સારું કહેવાય લ્યા હો, પણ વાઘુભા, સિક્યુરિટી ગાર્ડને તો જાગવું પડે. તમે તો બપોરે પણ નસકોરા બોલાવો છો. ચોર આવશે તો શું કરશો? જો ફૂમતા, ચોરની તાકાત નથી કે વાઘુભાના બંગલામાં પગ મૂકે. મેં એવી ટ્રીક શોધી છે કે ચોર ગભરાઈને પાછો વળી જાય. એવી તે કઈ ટ્રીક? તમે શું બંદૂક રાખો છો? ના રે પાગલ ના, મેં બંગલાના ચાંપે બોર્ડ માર્યું છે, અંદર કરડવાવાળો વાઘુ છે. અરે વાઘુભા, એ તો કૂતરા માટે હોય કે અંદર કરડવાવાળો કૂતરો છે. તમે તમારું નામ કેમ લખ્યું? કારણ કે કૂતરાથી તો ચોર લાકડી લઈને બીવડાવે, પણ વાઘુ કરડશે એ વિચારીને તો ચોરના પેન્ટ ઢીલા થઈ જશે. વાહ વાઘુભા વાહ, તમારી બુદ્ધિને તો પ્રણામ કરવા પડે. પણ એક વાત કહો, જો ચોર રાત્રે આવે અને તમે ઊંઘમાં હો તો તમને કેવી રીતે ખબર પડશે કે તમે જાગો છો? અરે એના માટે તો મેં મોંઘો ફોન લીધો છે, એમાં રેકોર્ડિંગ કરી દીધું છે. એ ઊભો રે, એ પકડ એને, એ ભાગ્યો. તો પછી તમે શું કરશો? હું તો મસ્ત ચાદર ઓઢીને સૂઈ જઈશ અને સ્પીકર ફૂલ કરી દઈશ. આખી રાત અવાજ આવશે એટલે ચોરને લાગશે કે વાઘુભા તો પીટી રહ્યા છે. વાઘુભા, તમે તો સિક્યુરિટી ગાર્ડ નહીં પણ સિક્યુરિટીની પથારી ફેરવવાવાળા લાગો છો. જાઓ હવે, તમારી નોકરીએ મોડું થાય છે. ચાલ ત્યારે, કાલે પગાર આવે એટલે તને ગાંઠિયા ખવડાવીશ ફૂમતાજી.